કોણ આલ્યો? હેડ તો બતાવી દો. હેડ તો.
સોમભાઈ ના લે.
લે સોમભાઈ, સોમભાઈ, લે ઉઠાડો, લે ઉઠાડો.
ક્યાં આલ્યો?
લે સોમભાઈ,
આ તો નહીં ઉઠાય, બતાવું.
બાપરે, કાટલું કરો.
જોડે જલ્દી બતાય હેડ.
અલે આ ડાયાજી જોડે. લે મનુ કાકા, શાંતિ રાખો ને, હું આપે જતો રહું.
હે?
બાપા radio આપે દો. આ ડાયાજી radio ના મારો.
લે આ પેલા radio તો પેલા સોમભાઈ લઈ ગયા મારી જોડે.
શું જોડે radio?
લે ના મારશો.
કોની જોડે radio લે? લે radio જોઈએ.
લે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે વાત તો કરવા દો મને. લે મેં તમને શું કીધેલું?
લે વાત તો ખબર મારે, હું બેન ચા મૂકતો હતો તો એ વહેલા વહેલા આવતો હતા. લે મને કે જાડુભાઈ radio કીધું કે
લે મેં તો આ કીધું એવું કશું નહીં કીધું મેં.
એ તો બધું
હમણે શું કરું લ્યા? હમ
એક તો radio લઈને બેવ કરે છે, માર ખાવાનું થાય.
ના મારશો ને મનુ કાકા, મનુ કાકા, મારા મારા વાત હોભરો.
મારે radio જ જોઈએ તાર. radio લઈને આય, ચાલ.
ઉભા રહો, ઉભા રહો. હું કરું હું કરું?
શું કરું?
લે હોભરો જ ખરા યાર તમે. લે તમે અહીંયા આવ્યા ને તમારા હંગાત આવું પડશે.
માર હા
કઈ ગઈ ખબર પડી? લે હેડો
ચાલ જલ્દી હેડ, જલ્દી હેડ.
લે
હેડો ફટાફટ.
હેડો હેડો હેડો.
આ તો radio લઈને બબ્બક કરો માર ખાવાનું. લે જાડુભાઈ હેડ બાપા, આ તો મારા હા પણ radio.
હેડ તો બતાવી દો. હેડ
સોમભાઈ ના
લે સોમભાઈ, સોમભાઈ, લે ઉઠાડો, લે ઉઠાડો.
ક્યાં આલ્યો?
લે સોમભાઈ
આ તો નહીં ઉઠાય, બતાવું.
બાપરે, ખાટલું ઉભું કરો લે.
પૂછ કે જેવા મૂક્યા. તારી રેડિયાનું પૂછ ને. આ પૂછી ને.
લે પૂછો ડાયાજી,
કઈ દેખાતું નહીં લે. તાર ખાટલું કેમ પાડી દીધું? મસ્ત તો ઊંઘી રહું.
લે મેણી પાડ્યું, અમને પાડ્યું.
ખેતરમાં હેરાન કરો, બધે હેરાન કરવા ના, આ હેરાન કરે. હાય
ભાઈ radio હાલ, બીજી બધી વાત જવા દે, હેડ.
કયો radio?
તો radio radio સમજણ પાડ નાઈ ગઈ.
લે સોમભાઈ મેં માર લે સોમભાઈ, મેં તમને radio આપે તો એ radio કઈ ગયો?
લે radio કઈ ગયો?
radio બતાઈ.
લે radio પેલો આગેવાન લઈ ગયો મારી જોડી.
હમ હમ
આગેવાને ટુકારી બોલા, પેલો આગેવાન લેગો કે તમે એક તો radio લઈ ગયા.
radio ત્યાં આપણે બધે ભર્યો ત્યાં બોલ બધા
એ તો મને
મેં તમને નાણું પાડ્યું કે કોઈને આપતા નહીં, પણ માનતા જ નહીં મારું. બીજા બધા આપી દીધા radio અને કઈ આગેવાન જોડે પહોંચી ગયો છે.
સોમભાઈ મને શું કીધું હતા કે મને જાડુભાઈએ કીધું કે મને radio આપો કે
radio કોણ હાલ મળે બતાય હેડો. radio
મનુ કાકા મૂકી દો
મેળી દો, મૂકી દે ને,
radio લઈને હે ફટ દે.
એટલે તઈ આપણે આગેવાન જોડે જઈએ.
હેડ.
લે તમે ચમના ઊંઘમાં ખો પાણી લેતા,
લે ઊંઘમાં એ બહાર આવો, લે પાણી લાવો, લે કોક લે આવું લે.
હા, નહીં લાવું, નહીં લાવું.
પાણી લેતા આવો.
આ તો બસ તારો
radio કે હે
લે સોમભાઈ રેડિયા
આગેવાન જોડે આપીને આવીએ
આગેવાન જોડે હેડો, આગેવાન જોડે.
તો આગેવાન કઈ છે?
તારા.
એ કઈ રસ્તે ઘેર જી હેડો, ઘેર કે રસ્તા મળી જશે કઈ.
રસ્તા મળી જશે કે. હેડો.
હેડ એટલે લે લે
આ કુંડું ખાલું પડી રહ્યું મારું મારું કંઈક છોડ રોપવો પડશે મારે. સોનો છોડ રોપવું? ગુલાબનો રોપવું કે સાદો રોપવું? ઓબો રોપવું તો કેરીઓ ખાવાની મળે. હા હા, ઓબો રોપવો પડશે મારે. આ વાતા આ વાતાવરણ ગાયને કેટલું મસ્ત વાગે.
કોના લે તો
આગેવાન ના લીધો, આગેવાન ના.
એટલે આ કોણ આવ્યું?
આગેવાને ગતાઈ ગયું. આ નહીં રસ્તો આઈ,
ઓ આગેવાન,
આગેવાન
હો જાડુબા આવો.
આ રસ્તો નહીં મય.
શું કરે લે?
હો જાડુબા આવો. મનુ કાકા કેવું?
આવ, આ બહુ મોટી મેટર હતો.
આવો આવો આવો. કેવું ડાયા છે? હા ઓ
હા આયા ક્યાં?
આગેવાન, જય માતાજી.
સોમભાઈ, હા બોલો. જય માતાજી. આવો આવો.
બહુ માર ખવડાવતું,
હે
ફૂલ સર્વિસ થઈ ગઈ.
આના લીધે જ બધી રામાયણો થઈ છે.
ના ભાઈ,
લો હા
આના લીધે
હવે આગળ દેખો, ટ્રાય કરી જોવા.
હા, બધું ચેક કરી લો.
એટલે મસ્ત ગાયન વાગતું હતું યાર.
એટલે હવે શું કરો
હું વાતાવરણ જો કેટલું મસ્ત કામ કરતો હતો યાર, ગાયન પર તો.
યાર, મેં આ ડાયાજીને આ radio આલ્યો તો એમણે હે ને આ ભાઈને બટકા દીધો ને એ ભાઈ તમને બટકા દીધો.
હા હા,
ના મનુ કાકા તો મારી પર કહેરના કહેર વરસાયો કહેર.
હું આ લે જાડુભા, હું આ
આ અમારા બધાને ફૂલ સર્વિસ કરી નાખી અમને.
એટલે પણ એમાં શું થયું મનુ કાકા? બધા વાપરે કલાક કલાક આવે.
તાર મારી જોડે આવીને ગયો તો આપી જ ના દે તું.
હું તમારે તો તું તમને કઈ મળ્યો? હું તો સોમભાઈ મળ્યો તો.
આમને બધું ચોહી ચોહી લગાવવાનું.
આવું તો નહીં મનુ કાકા આવે.
અલે આ બેચી ખાઈ જાય, ચણા મમરા ખાઈ જાય, શું વાત કરો તમે?
એમ મને તો કોઈ એવું ના કરે.
હા
હું આ લોકો તો લઈને આવું
હા, સોમભાઈ જો હું જતો હતો ને એ વગાડતા હતા. હું કલાક મને આલો વાપરવા તો લઈ જાવ લ્યો કે હું વાપરતો હતો.
તો એ તો ઊંઘી રહેલા ખાટલામાં.
હા, તમારું કશું નહીં ઘસી જવાનું.
મેમ આગેવાને પૂછજો, હું થાકીને આવ્યો તો મગ તમે હોબરો ઊંઘી જ નહીં બેન, ફ્રેશ થઈને ઊંઘી જાઉં મગ.
હમ
પણ કલાક કલાક વાપરશે તમે ઘસી જવાનું હોય.
પણ હું પારકા તઈ લાવ્યો, મારી તો મોગા તારું શું કરું?
તમે જા.
આજ પછી તો કોઈ ભૂલ ના કરો. મારે આદા કેતા પારકી વસ્તુ જીવનું જોખમ, એટલે હે ને અડવાની જ નહીં બાપા રે, કોઈની વસ્તુ અડવી નહીં. આવ
શું કરવા આવતો હતો તાર?
ભૂલ થઈ ગઈ ભાઈ, આજ પછી નહીં લેવો.
લીધા પછી જોખમ
હા, શાંત પડો શાંત પડો મનુ કાકા, ભૂલ થઈ ગઈ છે પણ બધાએ વાપર્યું હો.
તમાર હો શાંતિ રાખું.
કેવો આપણો radio નું સાઉન્ડ કેવું?
જોરદાર છે હો.
ખતરનાક.
ધીમો કરો ને યાર.
આ ધીમો જ છે ને.
આ રેડિયાનું ખાસિયત શું? હા, કલાકનું કામ વીસ મિનિટમાં થઈ ગયું મારું.
જો જો
કલાકનું કામ વીસ મિનિટમાં.
પૈસા હાલવા પડે તો કલાકનું કામ કરવું હોય.
આ તમારા લીધે તો અમારો માર ખાવાનો થયો. હમ
આવો મારા નહીં માનો કાકા કોકને.
મને કા
મારતો નહીં હું યાર, હું એમને શીખમણ આપું કે મને પૂછ્યા વગર આગળ વસ્તુઓ પહોંચાવા નહીં ગયા.
હા
હવે
એમને મને ના પાડેલું, પણ આ કઈથી હમણાં મને કે
લે જાડુભા, મને તો સોમભાઈએ તમારું નામ કીધું ને એટલે મેં એમને radio આપ્યો.
અરે બધા મારું નામ લેતા આપી દેવાનો, કઈ વાતો કરો તમે.
આ તો એમને તમારું નામ લીધું એટલે મેં આપ્યો.
આ તમારા લીધે હે મારે કશું એ ના રહ્યું વેલ્યુ હવે.
એટલે પણ જાડુભા શું થઈ ગયું હવે એમાં આટલી બધી શું રાડો તમે નાખો તો?
ના વારો નહીં નાખતો, આ તો વચનની વાત છે. હું
હા રેડા જાડુભા, હું ભૂલ થઈ ગયો.
લે ભાઈ, મારો radio હોય કેટલી જગ્યાએ ફરે તમને ખબર હે?
એટલે માનું કાકા ભૂલ થઈ ગઈ છે.
એક બે ત્રણ ચાર, ચોથો તમારી જોડે આવ્યો.
પણ રેડિયાનું કામ બહુ મને જોરદાર લાગ્યું. પણ
જો જો તમારે રેડે બધા વખોણા.
મને કા હું બહુ સમજ કરો, આ ખાસિયત શું રેડિયાની? કલાકનું કામ વીસ મિનિટમાં થઈ ગયું.
થઈ જ જાય ને તાર. આ વાગતું નહીં એવું.
હા, તમે કાલ આલજો મગ, તો કે મારે પેલો ગઠ્ઠાવાળો આવે ને એટલે જોડે જોડે ચાલે.
હા, વાંધો નહીં, હેડો.
એટલે હવે તો શું કરો?
મારી વાત સાંભળો તમે. આ છેલ્લું છેલ્લું વગર લો તો આપણે બધા નાચી લે. હેડો, હવે મૂકી દો વચ્ચે, મૂકી દો radio.
નાચવું પડશે મારે જે આ તો નાચવાનું કે હેડો લ્યા.
હેડો, વગાડો તો ખરા ભાઈ, મૂકો હેડો. લાઈન થી પડજો, લાઈન થી હો. ચોફરે પર હેડો, ચોફરે.
ગોળ ગોળ. આ તો મારી મારીને મારે ગવડાવવાના. હા
લે, આ પડી ગયા હે.
અલ્યા લે ઊભો કર લે.
લે, મજા આવે લ્યા.
નાચું લે ઊભા કરો.
બંધ કરી નાખો. નાચો બધા પડે.
આ નાચવાનું બધા આ તો ગોરમ તો ખાઈ પી પી ના હોય એવા.
જો આ ધોતી બોતી બધું ઉઘડી ગયું.
હેડો આગેવાનું નેકરું.
લે યાર.
હો માણું કાકા મળો. આવો માણું કાકા, ઉભા રહો.
ચાલો
તમને એક વાત કેવી મારે.
કેવી વાત?
આ નાના રેડિયા માટે તમે સંબંધ બગાડો.
સંબંધ હું નહીં બગાડતો યાર.
હા,
આ લોકો લઈ જાય તો વસ્તુ પાછું આલવા નહીં આવતા. આ અડધી કલાક માટે લઈ ગયેલા.
તો ભાઈ એમાં સંબંધ સંબંધ તોડવા ના હોય હવે આવી રીતે, ખબર?
એટલે મારી ભૂલ શીખવાડી નહીં આવું તમે.
સંબંધ નહીં તો મારે થોડું મોડું થાય. હેડો મારે radio હાલવાનો.
તમે પાછો મળી ગયો ને, પાછો મળી ગયો ને.
આ radio હાલવાનો મારે એક ભાઈને.
સારું, જાવ તાર.
મને કહે કાલ આલજો ભાઈ radio.
હારું આવી જજે લેવા.
હા, રેડો.
આવો વાલા કરીએ.